સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission જીકેમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ફોરેસ્ટ ભરતીને લઈને એક મહત્વની અપડેટ. વિદ્યાર્થી ભાઈ બહેનો, ફોરેસ્ટ ભરતીને બીટ ગાર્ડને લઈને એક આંદોલન ચાલી રહ્યું છે. એ આંદોલન વચ્ચે વિદ્યાર્થી ભાઈ બહેનો નવી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વની નોટિફિકેશન, તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની તે બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, વન અને પર્યાવરણ વિભાગ દ્વારા વિદ્યાર્થી ભાઈ બહેનો ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને એક પત્ર લખવામાં આવેલો છે, જેમાં વનરક્ષક વર્ગ ત્રણની જે સીધી ભરતી જે છે, જાહેરાત ક્રમાંક એક નંબરની લઈને એક મહત્ત્વની અપડેટ છે કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે જાહેરાત ક્રમાંક જે ફોરેસ્ટની બે હજાર બાવીસ ત્રેવીસની એક નંબરની જે જાહેરાત છે, વનરક્ષકની જે લેખિત પરીક્ષામાં અંતિમ ક્વોલિફાઈડ જે થયેલા ઉમેદવાર છે તેમના આઠ ગણા ઉમેદવારોને યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ અંગે જણાવવામાં આવેલું છે કે વિભાગની કક્ષાએ ભૂતકાળમાં હાથ ધરવામાં આવેલી જે કાંઈ ભરતી પ્રસંગોએ થયેલા અનુભવોને આધારે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન પૂરતી માત્રામાં ઉમેદવારો ઉત્તીર્ણ થયેલ નથી, પરિણામની પરિણામે જગ્યા ખાલી રહેવા પામે છે. આ સંદર્ભે વનરક્ષકની ભરતી નિયમોની જોગવાઈ ધ્યાને લઈ માંગણી કરેલ જગ્યાઓ સામે પચીસ ગણા જેટલા ઉમેદવારની યાદી આ વિભાગ દ્વારા જાણ હેઠળ અગ્ર મુખ્ય વનરક્ષક જે છે એ હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સની પૂરી પાડવા માટે આપને વિનંતી છે. ઉપરોક્ત પંદર ગણા ઉમેદવારની યાદી આપ્યા બાદ જે છે પચીસ ગણા ઉમેદવારની યાદી તૈયાર કરવા પણ વિદ્યાર્થી ભાઈ બહેનો વિદ્યાર્થી તૈયાર કરવા માટે પણ વિનંતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને કરવામાં આવેલી છે. તો આ વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વનો એક પરિપત્ર, એક નોટિફિકેશન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને લખવામાં આવેલી છે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.